તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં. તો welcome આપણા ન્યૂ વ્લોગમાં. તો મસ્ત અત્યારે આપણે બપોરનો વ્લોગ ચાલુ કર્યો, 12 વાગવા આવ્યા. આજે સન્ડે એટલે રવિવાર, રજા છે, તો અત્યારે કંઈ પ્રોગ્રામ તો હોય નહીં. તો અત્યારે મારા પપ્પાનો ફોન આવ્યો કે કરિયાણું ને એવું લેવા જવું છે, તો આપણે જઈએ કરિયાણું ને એવું લેવા માટે. તો પહેલાં તો આ એક ઠેલી છે, ઠેલી લઈ લઈએ. જો કે આ દુકાનેથી હાલશે, લેવાની જવું નહીં, તો બી લેતા જઈએ અને હવે જઈએ. તો આપણે પહોંચી ગયા દુકાને, અહીંથી સામાન લઈ લઈએ અને પછી જઈએ ઘરે. ફેમિલી, અત્યારે મસ્ત ઘરે આવતો રહ્યો. માર્કેટમાં જતા ને પછી સાથે સાથે પતંગ બી લેતા આવ્યા, પતંગ દોરી. તો આ જો શિવમનું વ્હાઈટ, તો કે આ રહ્યું ડબ્બુ અને આ રહી આમાંથી દોરી. આ 2000, 2-2.5 હજાર વાર દોરી છે અને થોડીક પતંગ લાયા, બે ત્રણ પડી, એટલે તો ઘણી બીજી પડી છે ગયા વર્ષની. તો આપણી ઉત્તરાયણ તો થઈ ગઈ. અને તમારો શું પ્રોગ્રામ છે ઉત્તરાયણમાં, કમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે તો લાયા શિવમ. તો અત્યારે જમવાનું બાકી, તો તે આપણે પહેલાં જમી લઈએ, પછી બધું કરીએ. આવી ગયો હું, સાંજ પડી એટલે ડાયરેક્ટ ધાબે પતંગોને ફિરકી લઈને પતંગ સગાવવા માટે. તો આજે પતંગ સગાઈએ, પછી આપણે પહેલાં તો અહીંયા નીચે મેલ દઉં આ બે વસ્તુ, અને પછી આપણે જવાનું છે અમારા બેનના ઘરે ડાયરેક્ટ કાલે. એટલે પછી કાલ તો પતંગ ચગાવવા મળશે ને, એટલે કાલનો વ્લોગ આપણો અહીંયા આગળ જઈને જ બનશે. તો અત્યારે આજ કહીએ તો લાસ્ટ દિવસ છે, એટલે અહીંયા આગળ પતંગ ચગાવી લઈએ. બાકી તો કંઈ પછી પતંગ પતંગ ચગાવવા મળવાનો હે નહીં આપણે બેનના ઘરે. તો અત્યારે અહીંયા આગળ એક પતંગ ચગાવીએ. આમ તો પતંગ તો હું ત્રણ ચાર પતંગો લઈને આવ્યો છું, એટલે વાંધો નહીં આવે, એકાદ કપાઈ જાય તો. અને વાત કરીએ તો સૂરજ સામેથી આંખમાં આવે છે અને પતંગ એકાદ બે એકાદ બે સગે છે. તો ચલો આપણે બી સારું કરીએ. તો આપણી પતંગની કિન્યા બસ્તા બંધાઈ ગઈ છે અને ફિરકી પકડવાળું તો કંઈ હતું નહીં, એટલે તમને ખબર આપણો દેશી જુગાડ. અને આ ફોનમાં મ્યુઝિક ચાલુ થઈ ગયું, તો આપણે પતંગ ચગાવવાનું શરૂ કરીએ. આકાશમાં પાછળ તો કે પતંગ ચગતી નહીં. આજે પવન આમ સીધો છે, એટલે થોડુંક મજા આવશે ચગાવવાની. કાલ પવન આ બાજુનો હતો, આજે પવન આ બાજુનો છે. તો સગાઈએ, ચલો.
તો કેમ છે ફેમિલી? અત્યારે આપણે પતંગ ચગી ગઈ છે મસ્ત, આમ આકાશમાં છે, જો કે દેખાતી હશે, આમ રહી. અને આપણે એક પીચ બી કાપી કાઢ્યો છે, જો કે ઢીલથી કાપ્યો, કેમ કે આ દોરી બધી ગૂંચવાઈ જાય છે, ગઈ સાલની પડી છે તો બધી ચોંટી જાય, આમ કરચોલી પડી જાય. જો આવી કંઈક આ તમને દેખાય તો આવી કરચોલી પડી જાય, તે ઢીલ મૂકીને એક પીચ આપણે કાપી કાઢ્યો. શું વાત છે! અને બાકી મેદાન અત્યારે સાફ છે, આજુબાજુ કોઈ પતંગ શકતી નહીં. અને આમ સૂરજ સામેથી છે એટલે જ્યાં આખું બ્લડ બ્લડ દેખાય કેમેરામાં, એટલે મજા નહીં આવતી. એટલે વિડીયો ઉતારવામાં થોડી મજા નહીં આવે. થોડીક સાંજ પડી જાય તો મજા આવશે વિડીયો ઉતારવામાં. તો આપણે એક કામ કરીએ, અત્યારે કન્ટિન્યુ કરવા દઈએ, બાકી થોડો સૂરજ ઢળી જાય પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો યાર ફેમિલી, એક પતંગ કાપીને આપણો પતંગ કપાઈ ગઈ છે, તો સૂરજના લીધે આપણે હરખું દેખાતું નહીં એટલે ચગાવીએ. જો એ બીજી પતંગ આવી, એ જો આ પતંગ સામેથી કપાઈને આવી છે, હજુ પાછળ દોરી બધી છે, તો સામેથી કપાઈને તો આપણે એક કામ કરીએ, આ જ પતંગ ચગાવીએ, કારણ કે વિડીયો પાછળથી ઉતારવામાં મજા આવતી નહીં. હું એમ કહેતો હતો, કારણ કે સૂરજ છે એના લીધે વિડીયો ઉતારવા મજા નહીં આવતી. તો અત્યારે આપણે સગાઈએ પતંગ. તો યાર ફેમિલી, અત્યારે હું ચગાવતો હતો પતંગ, આપણે બીજી પેજથી બી એક પતંગ કાપ્યો અને મારો પતંગ ચગાવવાનો પ્લાન કેન્સલ કરી દીધો. આ જો, હું જેમ કે તમને કહેતો હતો વાંદરાઓની ટોળી આવી જાય એમ, તો જો આ એક, પછી આમ નીચે બીજા બધા છે, જો આ બધા જોજો તો આવતા જ જાય, આવતા જ જાય, આવતા જ જાય છે. તમે તમને કહ્યું હતું કે એક નહીં હોતા, આખી ટોલી હોય છે. તો પતંગ ચગાવવાનું કેન્સલ કરવું પડશે, કારણ કે પાછળ નારા વાંદરાઓની ટોલી આવી ગઈ છે. જો આ જો અહીંયા આગળ બેઠા છે, પછી અડધા આમ ઓલી બાજુ બેઠા છે, અડધા ઓલી બાજુ ભાડ પડે છે. તો આપણે પતંગ ચગાવવાનું કેન્સલ કરવું પડશે યાર. એક દિવસ તો મસ્ત પતંગ ચગાવવા મળે, તો એમાં બી કેન્સલ કરવું પડશે. શું યાર? તો કંઈ વાંધો નહીં, ચલો આપણે કંઈક કરીએ, થોડુંક ભગાડીએ પછી થોડુંક ચગાવીએ, ટાઈમ વધે તો સારું છે. અને આપણે જે પેલો ચાંદો પકડ્યો એની દોરીની વાત કરું તો જો આ બધી નીચે દોરી પડી, આ બધી જો આ બધી, આ જો, આ જે લાલ લાલ કલર જેવી છે એવી એની દોરી હતી. મને કેમેરા વળખી નહીં દેખાતી હોય, પણ બહુ બધી દોરી આખા ધાબામાં બધે ફેલાઈ જઈ છે. જો અહીંથી બધે થઈને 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 ડોલી બાજુ બધી ફેલાઈ જઈ છે. તો વાંદરાને કંઈક કરીએ, પછી પતંગ સગાઈએ. ફાઇનલી ફેમિલી, બધા વાંદરા હતા એ ઓલી બાજુથી આમ પાછળથી આમ બધા જતા રહ્યા અને અત્યારે ધાબા થોડુંક શાંત થઈ ગયું. અમુક અમુક હે, પણ બાકી જતા રહ્યા. સૂરજ મસ્ત ઢલી ગયો. જ્યારે સૂરજ હતો ત્યારે વાંદરા હતા નહોતા, એટલે હવે સૂરજ આથમી ગયો એટલે સારું ચગાવતા ફાવે, ત્યારે વાંદરાઓ આવી ગયા. હવે યાર કંઈ નહીં, ચલો અત્યારે જો સૂરજ જતો રહ્યો, ચલો મસ્ત નજારો દેખાય છે. તો આપણે વિચારીએ પાછું પતંગ ચગાવવાનું, તો થોડુંક ચલો પાછું કન્ટિન્યુ કરીએ. પણ વિડીયો નહીં ઉતારતો, કેમ કે પછી આખા નકરું વ્લોગમાં પતંગ પતંગ જ થઈ જાય, એટલે વિડીયો નહીં ઉતારતો, ખાલી એમની આપણે સગાવું છું. અને બાકી અહીંયા આગળથી જ એક મસ્ત પતંગ છે મોટી એવી, ત્યારે મારા ફોન ચાલુ હતો એટલે ધ્યાનમાં ના આવ્યું, અને પછી એ બાજુમાંથી નીકળી જાય પતંગ, મસ્ત પતંગ હતી. તો કંઈ વાંધો નહીં, એવું તો થયા રાખે. જો બીજી પતંગ આવી, જો આવી કે ચગે કંઈ ખબર નહીં પડતી, ચગે લાગે. તો ચલો આપણે બી ચગાવીએ. તો અત્યારે હું કરું પતંગ સાથે થોડુંક એન્જોય, પતંગ ચગાવું અને પછી મળીએ તમને કાલે બીજા નવા વ્લોગમાં. તો બધાને બાય બાય. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, સબસ્ક્રાઈબ કર્યું ના હોય તો કરતા જજો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.